ખાસ કરીને રાજસ્થાન, પંજાબ અને હરિયાણામાં જોવા મળતા કરોડોની કિંમતના પાડા, ભેંસનું બચ્ચું હવે બનાસકાંઠામાં પણ જોવા મળી રહ્યા છે. વડગામ તાલુકાના ધોતા ગામના એક ખેડૂતે એક નાના બચ્ચા પાડાનો ઉછેર કર્યો હતો, જે પાડો અત્યારે મોટો થઈને ગુજરાતમાં પહેલા નંબરે બેસ્ટ પાડાનો નંબર મેળવ્યો હતો. ભારતમાં બીજા નંબરે આવેલો છે. આ પાડાની 1 કરોડ 25 લાખની બોલી પણ બોલાવવામાં આવી છે. ત્યારે આ ખેડૂત ત્યાં 1.25 કરોડનો આ પાડો જોવા માટે પણ લોકો આવી રહ્યા છે. પશુપાલન સાથે સંકળાયેલા ખેડૂત એક નાના બચ્ચાનો ઉછેર કરીને એક એવો પાડો તૈયાર કર્યો કે જેની હાલ કરોડોની કિંમત બોલાઈ રહી છે. ત્યારે જાણીશું કે એક પશુપાલકે કેવી રીતે એક નાના બચ્ચાનો ઉછેર કર્યો અને તેની પાછળ કેટલી મહેનત કરી. બનાસકાંઠા જિલ્લો એ પશુપાલન અને ખેતી આધારિત જિલ્લો છે અને અનેક લોકો પશુપાલન રાખીને પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે અને પશુઓને પોતાના બાળકની જેમ ઉછેર કરતા હોય છે. અને બનાસકાંઠાના વડગામ તાલુકાના ધોતા ગામમાં એક પશુપાલકે પોતાના ખેતરમાં એક મોરા નસલના નાગરાજ નામના નાના પાડાનો ઉછેર કર્યો. ધીરે ધીરે આ પાડો ઉછેર કરતા કરતા અત્યારે આ પાડો 4 વર્ષનો થયો છે. નાગરાજ પાડાના ઉછેર કરતા પશુપાલક દિલીપસિંહનું કહેવું છે કે નાનપણથી જ બચ્ચાનો ઉછેર કર્યો હતો અને અત્યારે તે 4 વર્ષનો થયો છે. ત્યારથી નાનો હતો ત્યારથી તેને બે ટાઈમ સ્નાન કરાવવાનું, તેલની માલિશ અને પૌષ્ટિક ખોરાક આપવાનું ચાલુ હતું. દિવસમાં અત્યારે 15 કિલો પશુ દાણ, તેલ, ગોળ સહિતનો ખોરાક આપવામાં આવે છે. તેને બે ટાઈમ ચોખ્ખા પાણીથી નવડાવવામાં આવે છે અને તેલની માલિશ કરવામાં આવે છે. હાલ તેનું વજન 1000 કિલો જેટલું છે અને કોઈ પણ લગ્ન પ્રસંગમાં જવું હોય તો અન્ય જગ્યાએ તો સાંજના ટાઈમસર પાછા આવી જઈએ છે. થોડા સમય પહેલા મોબાઈલ અને ટીવીમાં રાજસ્થાનમાં ભરાતા પુષ્કરના પશુ મેળા વિશે જણાવ્યું હતું. સમગ્ર ભારતનો પશુઓનો પુરસ્કારમાં મેળો ભરાય છે અને અમે આ પાડાને લઈને મેળામાં ગયા હતા, જ્યાં દેશભરમાંથી 15થી 16 જેટલા પાડા આવ્યા હતા. પાડાની કેટેગરીમાં આ મુરા નસલમાં નાગરાજ પાડાએ સમગ્ર ભારતમાં બીજો નંબર પ્રાપ્ત કર્યો. તેની 1 કરોડ 25 લાખ જેટલી બોલી બોલાવાઈ. જો કે અમે તેને વેચવા માટે નહોતા ગયા, એટલે આ પાડાને અમારા ફાર્મ ઉપર રાખવો છે. તેના બ્રીડની તૈયાર થતા અન્ય પશુઓ તૈયાર કરવા છે. અત્યારે એક પશુપાલકના શોખ અને તેની દિવસ રાતની મહેનતથી એક 1.25 કરોડનો પાડો પશુપાલકે ઉછેર્યો છે તેવું ગર્વ થઈ રહ્યું છે.
કહેવા જઈએ તો અમારું ધોતા લક્ષ્મીપુરા ગામ, વડગામ તાલુકાના પશુ પ્રેમી અને પશુપાલક વ્યવસાય સાથે જોડાયેલા અને પશુના ધંધા સાથે જોડાયેલા એવા શ્રી દલપતભાઈ તેજાજી રાજપૂત, એમનો નાનપણથી જ એમનો પોતાનો પશુઓ સાથે પ્રેમ અને પશુઓ પ્રત્યે ખૂબ જ લગાવ હોવાથી એમણે એક આ બચ્ચું પાડાનું નાનપણથી ઉછેરેલું. 4 વર્ષની સખત મહેનત બાદ અત્યારે 4 વર્ષનો તમે પુખ્ત વયનો પાડો તમે જોઈ શકો છો, એ ફલીફ્રૂટ જોવા મળે છે આપણી આગળ. આ ભાઈને પુષ્કરની અંદર આખા ભારતમાંથી પશુ મેળો ભરાતો હોય ત્યાં આગળ ભાઈ લઈને ગયા હતા. ત્યાં આગળ ભારતની અંદર આખા બધા પશુઓ આવેલા, એમાંથી એના આખા ભારતની દ્રષ્ટિએ જોઈએ ભારતમાં તો બીજો નંબર પ્રાપ્ત કરેલો, ગુજરાતના લેવલે પ્રથમ નંબર પ્રાપ્ત કરેલો છે. બીજું પાડા કેટેગરીમાં જોઈએ તો પાડો એટલે આપણને પાસે જતા નજીક જતા ડર લાગે આપણને. જ્યારે આ પાડાની વિશેષતા એ છે કે એટલો શાંત સરળ સ્વભાવનો, એકદમ શાંત, તો ગમે તે વ્યક્તિ અજાણી વ્યક્તિ પણ એની પાસે જાય તો એકદમ શાંત, કોઈ જાતનો હુમલો નહીં, કશું નહીં, એકદમ શાંત, રમાડવાની મજા આવે એ ટાઈપનો પાડો છે. અને આ ભાઈએ આ ટાઈપનું કરી અને અમારા ગામનું, અમારા તાલુકાનું, અમારા જિલ્લાનું, આખા સમગ્ર રાજ્યનું ગૌરવ વધારેલી છે.
કેટલી બોલી બોલાય?
આની ત્યાં આગળ બ્રીડ બોલાવી, બોલી 1.25 કરોડની બોલી ત્યાં આગળ બોલાવી હતી, પણ ભાઈએ ત્યાં આગળ બોલી માન્ય રાખી નહીં કે મારે બોલી પાડો આપવો નથી. આ ભાઈની ઈચ્છા છે કે હું અહીંયા પાડો મારા ફાર્મ ઉપર જ રાખું અને નવી બ્રીડ પેદા થાય એનાથી અને લોકોની સેવા થાય, એના શોખ છે એનો. અને બચ્ચાને જેમ ઉછેર કરો એટલે ભાઈને વેચવાની કોઈ ગણતરી નથી.
અમે આ બચ્ચું આપણા ઘરે જ ઉછેરેલું છે નાનપણથી જ. પછી અત્યારે 4 વર્ષનું થઈ ગયું છે. હાલ એનો વજન છે 1000 કિલો. નોમ એનું રાખેલું છે નાગરાજ. અને હમણાં રાજસ્થાન પુષ્કર મેળો ભરાય છે, આખા ભારતમાં ફર્સ્ટ નંબરનો મેળો ભરાય છે. એમાં આ પાડાનો બીજો નંબર આવ્યો છે અને ગુજરાતમાં ફર્સ્ટ નંબર આવ્યો. અત્યારે હાલ એને એક નાના બાળકનો ઉછેર કરો ને એવો અત્યારે ઉછેર કરીએ એ રીતના એની સંભાળ કરી રહ્યા છીએ અમે. અત્યારે હાલ દિવસનું ખોરાકમાં ગણીએ ને તો દિવસનું ઓછામાં ઓછો દોણો 15 કિલો થાય છે દિવસનો, અને 500 ગ્રામ તેલ અને મિનરલ મિક્સચર પાવડર આપવામાં આવે છે.